આજે પણ આપણે શિવાજીને યાદ કરીએ. શિવાજી તો મહા મુસીબતે ઔરંગઝેબના કબજામાંથી છૂટી ગયા, એ પણ કોઈ પણ મુશ્કેલી વગર. પરંતુ રસ્તામાં તો એને ખૂબ મુશ્કેલી પડેલી. અને આ બાજુ ઘણા સમયથી શિવાનો કોઈ પત્ર ન હતો, તેથી જીજામાતા પણ ચિંતાતુર બેઠા હતા અને શિવાની કાગડોળે રાહ જોતા હતા. કાં તો શિવો આવે અને કાં તો એના તરફથી કોઈ સંદેશ આવે એવી મીટ માંડીને બેઠા હતા. રાયગઢના કિલ્લાની પદ્માવતી ચોકી પર એક વખત જીજામાતા ઉદાસ ચહેરે બેઠા હતા અને પુત્ર શિવાની યાદમાં તેનું શરીર પણ ખૂબ જ કૃશ બની ગયું હતું. શિવાનો કોઈ સંદેશો પણ ન હતો કે જેના પર મા આશાનો કોઈ મદાર બાંધી શકે. એવા સમયે જ એક દૂત સંદેશ આપવા માટે અંદર આવ્યો. જીજાબાઈની વિચાર શૃંખલામાં ભંગ પડ્યો. પુત્રને યાદ કરતા હતા એવામાં જ પૂછી બેઠા, કેમ, શિવાજીનો કંઈ સંદેશો આવ્યો છે? માતા, મહારાજનો તો કોઈ સંદેશ નથી. કેટલાક વૈરાગીઓ કિલ્લાના દરવાજે આવીને ઊભા છે, એ આપને મળવા માટે જીદ કરી રહ્યા છે. ત્યાં જીજામાતા બોલી ઉઠ્યા, વૈરાગીઓનું એ કિલ્લામાં શું કામ છે? એમને દાન દક્ષિણા આપીને વિદાય કરી દો. મને મળવાનું શું કામ છે? માતાજી, દાન સ્વીકારવાની તો તેઓ ચોખ્ખી ના પાડે છે અને કહે છે કે માતાજીના હાથેથી જ દાન લેશું. વળી એક વૈરાગી તો જિદ્દી છે, માતાજી ખુશ થઈ જાય એવા સમાચાર આપવાના છે એવું કહે છે. જીજામાતાના મનમાં ઉત્સુકતા જાગૃત થઈ અને તરત જ તેણે પેલા દૂતવાહકને કહ્યું, જાઓ, વૈરાગીઓને અહીં અંદર લઈ આવો. વૈરાગીઓની ટોળી અંદર પ્રવેશી. થાક્યા પગલે જીજામાતા એમની તરફ આગળ વધ્યા, પણ વૈરાગીઓ તો દોડતા દોડતા જીજામાતા પાસે પહોંચી ગયા. એમાં એક વૈરાગી તો ભક્તિભાવના વશમાં ન રહેતો હોય તેમ દોડી જઈ અને જીજાબાઈના ચરણોમાં ઢળી પડ્યો. અછ અસમંજસમાં પડેલા જીજામાતા તો એકદમ જોઈ રહ્યા અને પાછા હટી ગયા અને બોલ્યા, અરે અરે, આ શું કરો છો? આપ તો વૈરાગી છો, પૂજાને પાત્ર છો. મારા ચરણ સ્પર્શ કરીને મને પાપમાં. હજી તો જીજામાતા એનું વાક્ય પૂરું કરે તે પહેલાં તો એ વૈરાગીએ ઊભા થઈ અને જીજામાતાના મોઢા આડે હાથ દઈ દીધો. પાપ લાગશે તો મને લાગશે ને. ને પછી ઘડીભર તો માની આંખોમાં આંખો મેળવી ભાવ વિવળ કંઠે બોલી ઉઠ્યો, મા મા, મને ન ઓળખ્યો? હું તો આપનો શિવો.
આંખોની સામે આંખો મળતા અડધો ભેદ તો પામી ગયેલા એવા જીજાબાઈએ વૈરાગીના વેશમાં રહેલા પુત્ર શિવાનું વાક્ય પૂરું થવા ન દીધું. ઘણા વર્ષો પહેલાં બાળક શિવાજીએ વાલ કરતી તેમની માતા આજે પુત્રને વાલ કરતી હતી. વારંવાર ચૂમી તેનું માથું અને પીઠ પસવારતી રહી. આગ્રાની જેલમાંથી નાસી છૂટી અનેક કષ્ટો અને તકલીફોનો સામનો ચૂપચાપ સહન કરનાર શિવો આજે માની સામે મન મોકળું મૂકીને રડી પડ્યો. અરે, એક નાનકડા બાળકની જેમ માના ખભે માથું મૂકી હિપકા ભરીને આ શિવો રડી રહ્યો હતો. કયો શિવો હતો ખબર છે ને બાળકો? જેણે અંગ્રેજોને અને મોગલોને હંફાવી નાખ્યા હતા. એ શિવો આજે નાનકડો બની ગયો. અને આ વાત તો કિલ્લામાં ચારે બાજુ ફેલાઈ ગઈ. પવનની વેગે વહીવટદારો, સૈનિકો, સરદારો બધા ખુશીમાં ને ખુશીમાં અંદર દોડી આવ્યા. કિલ્લા પરથી તોપો ફોડી અને આ હર્ષજનક સમાચાર પ્રજાને આપવામાં આવ્યા. પ્રજાના રામ આજે અયોધ્યામાં પાછા આવી ગયા હતા. જીજાબાઈએ શિવાને પૂછ્યું, સંભાજી ક્યાં છે? માં, સંભાજી ચાલ્યો ગયો આપણને છોડીને, શિવાજીએ કહ્યું. પણ તેઓ કંઈક છુપાવતા હોય એવું લાગતું હતું. સંભાજી પાછો ન આવ્યો એનો જબરો અફસોસ આજે જીજામાને થયો અને બીજા લોકોના મનમાં પણ થયો. શિવાજી પાછા આવી ગયા એનો સૌને સંતોષ થયો, પણ સંભાજી નહીં આવી શક્યા એટલો જ બધાને અફસોસ પણ થયો. અને આ બંને સમાચાર ચારે બાજુ ફટાફટ ફેલાઈ ગયા. દિલ્હીમાં ઔરંગઝેબ સુધી પણ પહોંચી ગયા. એનું એક પરિણામ એ આવ્યું કે શિવાજીને શોધવા માટે ચાલતા પ્રયત્નો તાત્કાલિક બંધ કરી દીધા. એ શોધ દરમિયાન પકડાયેલા શિવાજીના બંને મરાઠા વકીલોને બાતમી કઢાવવા માટે કેટલી બધી યાતનાઓ આપવામાં આવી અને ઔરંગઝેબે આ બાબત અંગે ઉદાસ થઈ એટલું જ કહ્યું કે ગમે તેમ કરીને પણ એ છટકી તો ગયો જ. અને બાળકો, આજે આ દિલ્હીનો રાજા ઔરંગઝેબ ઉદાસ તો થઈ ગયો, પણ હિંમત પણ હારી ગયો. અને વેર ભાવનાથી સળગી ઉઠેલ ઔરંગઝેબ એની બધી રીસ નેતાજી પાલકર પર ઉતારી. શિવાજીથી રિસાઈ આદિલશાહીમાં ભળી ગયેલ અને પછી રૂપિયાની અને પદની લાલચમાં આવી જઈ મોગલ લશ્કરમાં જઈને બેસેલા શિવાજીના એ માજી સેનાપતિને દિલ્હી બોલાવી અને ઔરંગઝેબે કહ્યું, શિવાજીનો સાથ છોડી દેવા માટે તને અપાયેલા રૂપિયા પચાસ હજાર મને પાછા આપ અને નહીતર મુસલમાન બની જા, હું તને ઊંચો હોદ્દો આપીશ. કંઈ લાલચમાં આવીને અને કંઈક તો ભીસમાં આવવાને કારણે નેતાજી પાલકરે મુસ્લિમ બનવાનું સ્વીકારી લીધું. અને બાળકો, ખરેખર ઔરંગઝેબે એને નેતાજીમાંથી કુલી ખાન બનાવી દીધો અને એ નેતાજી બની પણ ગયો. ઔરંગઝેબે એને લશ્કરી કામગીરી માટે કાબુલ કંદહાર પણ મોકલી આપ્યો. અને આ બાજુ શિવાજી મહારાજની તબિયત પણ લાંબા સમયના પરિશ્રમને કારણે લથડી હતી અને મિર્ઝા રાજા જયસિંહ સાથેનો સંઘર્ષ પણ શરૂ થયો હતો. અને આ સંઘર્ષ જ્યારથી શરૂ થયો ત્યારથી સતત દોઢ વર્ષ સુધી મહારાજની ચિંતા અને વિટંબણા સામે સતત ઝઝૂમતા રહેવું પડ્યું હતું. કારાવાસની માનસિક યાતનાઓ અને ત્યાંથી છૂટ્યા પછી રાજગઢ પહોંચતા સુધીની એકવીસ દિવસની કપરી રઝળપાટ થઈ અને આવા પરિશ્રમથી મહારાજના શરીરને ઠીક ઠીક અસર થઈ હતી અને બીમારી પણ ખૂબ લાંબી ચાલી. પણ બાળકો, આ તો શિવો હતો શિવો, કે જેણે સ્વરાજ્યના ઘટનાચક્રમાં કોઈ વિક્ષેપ પડવા ન દીધો. સંભાજીના વિયોગથી જીજામાતા દુઃખી થતા હતા દુઃખી થતા અને મોકો મળીએ શિવાજીએ સંભાજીને મથુરાના ગુપ્તવાસમાંથી સલામતીપૂર્વક પાછા બોલાવી લીધા. ઔરંગઝેબને ભ્રમમાં નાખવાના હેતુથી જ શિવાજીએ સંભાજી માટેનું જૂઠાણું ચલાવ્યું હતું કે સંભાજી હવે ભગવાનને પ્રિય થઈ ગયા. પરંતુ સંભાજી પાછા આવી ગયા પછી શિવાજીએ ઔરંગઝેબને પત્ર લખ્યો. પત્રમાં શું લખ્યું ખબર છે બાળકો? હું આપનો નમ્ર સેવક છું. મારા બધા કિલ્લાઓ અને ધન દોલત આપની સેવા માટે જ છે અને મારો પુત્ર પણ આપનો જ સેવક છે. આવો સંદેશો કટાક્ષમાં લખ્યો. પણ બાળકો, ઔરંગઝેબ પણ શિવાજીના મધુર પત્ર પાછળની શિવાજીની નીતિને બરાબર જાણતો હતો. પરંતુ તેની પરિસ્થિતિ પણ પલટાઈ હતી. એક તરફથી ઈરાનનો બાદશાહ હુમલો કરવા આવી રહ્યો હતો એવા સમાચાર અને બીજી બાજુ પેશાવરના સુબાનો બળવો માથાના વિકટ દુખાવા જેવો બની રહ્યો હતો. તેથી આવી સ્થિતિમાં દક્ષિણમાં કોઈ નવી સમસ્યા ઊભી થવા દેવાનું ઔરંગઝેબને તો બિલકુલ પોસાય તેમ ન હતું. શિવાજી ઉપર છલી રીતે પણ પોતાની સાથે રહેવાનો દેખાવ કરે તો તેનાથી ઔરંગઝેબને તો ફાયદો જ હતો.
થોડા સમય માટે તો દક્ષિણમાં કોઈ નવી ગડબડ ઊભી ન થાય એટલું જ ઔરંગઝેબને તો જોઈતું હતું. અને એટલે જ પુરંદરની સંધિ જેવી જ નવી સંધિ ત્રીજી એપ્રિલ સોળસો ને સડસઠના રોજ એ બંને વચ્ચે થઈ ગઈ. ઔરંગઝેબે કેદ પકડેલા શિવાજીના બંને વકીલોને છૂટા કરી દીધા. તે બંને હવે રાજગઢ આવી પહોંચ્યા અને મોગલ દરબારની આંતરિક ખેંચતાણોના પૂરા સમાચાર શિવાજીને આપી દીધા. અને બાળકો, હવે પછી શું થયું તે આપણે ફરીથી જોઈશું. તો ચાલો, આવજો.